હાય સોમળા. ઓ વાઘુજી,
ઓ મફુજી, ચી બાજ હેડ્યા?
આ તમાકુના કોથળા ગણવા જઉં.
તમાકુ ના હવે કેટલા દાડા ગણશો? ભરાઈ દો કે?
ભરાવો પણ હમણાં કોઈક ભાવ સળવા દો કે.
ઓવા તમે તો પાછા 2000 2500 ની વાટ જોઈને બેહી રહ્યા છો ને.
એ તો હંગરવો પડે. હંગ નહીં કહેતા કે હંગરેલો હાફ મજરા આવે. આટલા હાલ 1500 1400 1700 ચાલે છે, પણ મારે તો 2000 2500 થોય ને તાણી જ ભરવી છે.
પછી 1000 આવીને ભારે આવી તો
એ તો આમાં એક વસ્તુ એવી છે વાઘુજી કે સટ્ટો, જીગરનો સટ્ટો, આ પાર કે પેલી પાર, કો તો પછી 500 નમણામાં આવે, 500 નફામાં આવે, એ વસ્તુ બને.
અમે તો ભરાઈ દીધી બસ. આ તો હું ભાવ છે એટલે ઘણા સારું એમ.
આ તો શેતીનો કોઈ વેતી નહીં ને વિશ્વા એવું વસ્તુ રાખીને બેસી જવાય એટલે ભગવાન કોઈ દાડો પાડ્યું ના કાઢે.
એ વાત સાચી.
અને આ ઘઉં તમે વાયા હતા કે હરીભાઈ ઘેર વાયા હતા?
ના રે, હરીભાઈ ઘેરવા આવે છે.
એટલે લઈ લો કોઈ, તમારે બે હળંગ થઈ જાય.
હવે એ પોપટ રહ્યો નહીં, હમુર તો વિશ્વા વગરનો છે.
આ વિશ્વા નહીં.
ખેતર વવાતું હોય છે, આ વાયકણ જોડે રથ નહીં તોય કેટલું એમ ભણાવતો હોય છે.
ઓહો, હેજી વેજી.
તાણી તાણી હમણાં માથાકૂટ નથી થઈ મારે.
હા, અમારા છોકરા કહેતા જ ખરી કે હરીભાઈ વાઘુબા લડતા હતા.
હવે સાર આવે છે ઠેઠ ગામમાંથી સારીએ, બરોબર સોને મને આપણે તો વાયકણ 24 કલાક હોય નહીં, અને સારીએ લઈ જાય તે હું ખેતરમાં હતો મને સંભળાવતા હતા, મારા સોરી જ્યાં કોઈ ના રાખ્યું, નોમ ના રાખ્યું.
ઓહો, ના પાળ્યા વગર ખોટો કોઈના પર આરોપ અલવરાય નહીં. અને એટલી બધી પેલી હોય ને તો પછી જેઠે આવીને બેસી રહેવું પડે.
હા, વાર રાખવી પડે.
કોઈ આપણને પગાર આલે છે?
અમન તો હું હાલે પગાર
હા, પગાર તો ના આલે, પણ શેડથી ભૂંડ આલે હીર્યું પોહાય.
ના રે, મેં તો સંભળાવ્યું પછી બરોબર નું.
ના ના, બરોબર છે, એવું જ રખાય, જીગર રાખવી. હું જઉં છું કોથળા ગણવાને, વળતે આવું.
એ હારું વડો.
કેમ સમકો છો? શું કર્યું?
કશું નહીં, કશું નહીં કર્યું તો.
હા, ઓયડી તમે રાખી શું સાહેબ?
ના ના, મેં નહીં રાશી.
તો શું કરો ભાઈ?
આ તો ક્ષેત્રમાં જાતો તો ખાલી જોતો તો ઓયડીમાં.
હે,
હેડો, હેડું નહીં હવે
ચમ આટલી બધી ઉતાવળ છે?
મુતાવળ મારે.
હે,
તમારે વળી કીધું મોડું થતું હોય તો.
ના ના, અમારે તો કોઈ મોડું થતું નહીં. વાતો કરતા હોય તો એમાં શું કંટાળો લાવવાનો હોય? પણ પરસેવો કેમ વળ્યો છે?
મફુજી ગરમી જેટલી પડે નહીં.
ગરમીનો પરસેવો કપાળમાં વળે, પણ અરે નાકની દોડી ઉપર પરસેવો વળ્યો છે એટલે મને થોડુંક કોક તો દેખાય છે. પણ હેડો, કશો વાંધો નહીં.
મારું શું આજ ખરેખર બચી ગયો. જો આ મફુજી મને ભાડી ગયા હોત ને તો આખા ગામમાં સાવ કરત.
એ ખેકર,
શું છે?
એ ઉભો રે, ઉભો રે.
લે તારી.
ક્યાંથી લીધો આ બોરો?
એ તો હરીન ઓઈડીમથી, હરીન ઓઈડીમથી.
હા, ચમકાને પૂછીને લીધો?
એમાં કોને પૂછવાનું?
તો આ બોરો ચેમ લીધો તાણી?
અલ્યા ભાઈ, આ બોરાની વાત કરું તમને. આ તો હરી માર ઘેર આવ્યો તો નીકળ, એને મેં ચા પાયો, રોટલા ખવરાયા. એ વખત એને મને કીધું તું કે મારું વેડીમથી બોરો તાર પડ્યા હી, જાન જોતા તાર લઈ જાજે.
દો ખેગારજી, મારી વાત સાંભળો. આ કે લઈ એમ પૂડા પડ્યા હતા, પૂડા સોરાણા હતા, આમ પડ્યું તું મારા માથે. મને એરિયા જે તના મોહલા સંભળાવતા હતા, બરોબર? તમે બોરો મેલ દો અત્યારે.
હા, હું કેમ મેલું તો હું એને કહી દે કે મેં લીધા હતા,
ના ના, તમે તારે હાજર હોય પૂછીને લઈ જાજો, અત્યારે મેલ દો.
પણ એને મન મોઢે મોઢ કીધેલું છે, એનાથી જ બીજું પૂછવાનું કહો.
ખાજો તમારે કુળદેવી શોગન. હા,
એ આ મોહના શોગન હોય વાત કરો.
ના, તમે બોરો મેલ દો અત્યારે.
ના, નહીં મેલવાનો બધો.
અરે તમારે ઠીક છે, તમે તાર કીધું હોય તો તમે તાર બધા લઈ જાજો, પણ અત્યારે મેલ દો, હાજર હોય એટલે.
અલ્યા પણ ધણીએ મને કીધું એમાં તમારું લેવા દેવા.
તણે નહીં, આ તો મારા જોડે તો ફોન નંબર નહીં, હું ગમે તેના જોડેથી મોબાઈલ નંબર લઈને ફોન કર્યો હું.
હા કરજો તમે તાર જો,
ના તો બોરો મેલ દેજે હાલ.
હું નહીં મેલવાનો. જો
એટલે બોરો મેલ દે ને, ખરખાઈ નહીં આવે પછી.
મારા ઓળશ્યા હુચેલ વાળાને હુચેલ નું પારકા જેવા પંચાયત કરવા આવતા રહી.
તમે બીજી વાત અત્યારે વધનું બોલ્યા વગર બોરો મેલ દો અત્યારે. હોય અમે જોડે મો પાડોશી છે, અમારા માથે પડે છે
અરે નવાઈના નહીં તમે
તાણી.
તમે જો ને યાર નજર સામેથી મારી.
તમે તાર બોરો મેલ દો ને, એ હાજર હોય ને એટલે તમે તાર બધા બોરા લઈ જાજો, મને કોઈ નડતા નહીં.
સારું તો મેલ્યો
અરે વાખો વેડી
નહીં ખીચામ ગાલ્યો વાત કરો.
હવે જો તમને કીધું હોય કે ના કીધું એ મને નહીં ખબર, પણ કદાચ થઈને કોઈ બી માણસે કીધું હોય ને તો એ ખરા બપોરનો લેવા ના આવે, કો તો સવારે આવે કો તો હોજ ના આવે.
હેડો હવે. એટલે ભાઈ હવા ટાઈમ નતો તેમાં આવ્યો છું અત્યારે.
અને ખરા બપોરે આવતા હોય ને એ કીધા વણા જ હોય,
વાઘુજી વધારે ના બોલો કતાર,
વધારે નહીં. પછી અમને સંભળાવે એટલે તમે ચો હાજર હોય છો હોય કણ.
તો તમે હશો એવા તેમાં.
સારું તો હવે વધનું બોલ્યા વગર.
શિખર ચોથી આવ્યો કાળિયો, બધી બાજી આખી બગાડી મારી.
ઓ તારે આ જો કે મારો છે ને વાળે ચીવડી ચીવડી કરી છું આને, ઓને હોત જ નહીં આવડતી હોય. આ શેઠા ખોતરી નાખ્યા છે આખા. આ જો કી આખી વાળમાં શેડે શેડે કરી નાખે છે વાયને મારો છે ને. આ એકદમ નો હાથમાં આવી ગયો તો મારી મારીને તોડી નાખો હું આને. ઓ તારે આ મારા ઓરછા જોજો દેખા, આ આળમ બાળો બધો મારા ખેતરમાં ઉછેડી મારા ઓરછા. આ શેઠા ખોતરી ખાઈ ગયા છે. બેસાન ખવડાવવાની તાકાત ના તો વાવતા શું કરવા છે હું એમ કહું છું. ખરેખર એકદમ ના અરે આ મને નજરે પડી ગયો ના મોણ, મારી મારીને તોડી નાખું હું, ના મેલું મને.
એ હરી, એ પાણી વાળવાનું છે, ચો ને એકમાં આળો નાખો છો?
આળો મારો નહીં તેમાં ઈ કરી નાખ્યો, ગમે તેનો હશે લઈ જાય, મારો નહીં આળો આવ્યો.
હા, તમે તો જાણ આવો તાણે તમારે મારા દબર મેળ આવે તો તમે જાણ આવો તાણે હું ખેતરમાં હોય તો તમે મને સંભળાવો છો હોય કણ.
હવે હું 100 મહિને કોઈક દાડો આવું છું અને એમાં તમે આવું ને આવું બોલો, શું કરું મારે કહો? મેં કોઈ તમારું નામ લઈને નહીં કીધું તમને,
નોમ લઈને કહેતા હોય તો સારું આના કરતે.
પણ નામ લઈને કોને કહું? એક દોનો ખાલી માણસ નજરે પડી જાય ને મને પછી એની વાત.
લો તો હાડો હવે.
જાહત કે આયા સાથે. હા, ઉંદરડાનો ત્રાસ તો નહીં લાગતો. લે તારી પેલો નેનો બોરો તો દેખાતો નહીં થોડો. ઓ તારી આ તો મારી હદ થઈ ગઈ. મારી ઓયડી માં અને ઉચેલ છોરી મારો છો ઓને હવે ના મેલાય આખો દાડી માં છે અને તોય પાછો આવીને મને કહે છે કે સંભળાવો છો કને? આ વાઘુડા હવે મારે કેવું પડશે ને કે ઈ સિવાય મેળ નહીં આવે.
મારા ઓરછા કાળ પડ્યો છે આ ગામમાં, હવે સૂર્ય કરવા માંડ્યા છે. ચમ
એટલે અરે ખરેખર એક દાડો મારા હાથની માર ખાઈને મરી જાય હો.
ઓના કરતી તો એમ કઈ ભીખ માજી ખાતા હોય તો સારું છે. એ આ પગ આમ લ્યો, મારા ખેતરમાં પગ નહીં રાખવાના. પગ લ્યો.
તું પેલા આમ નીકળ, નીકળ આમ
ચમ શેઠા મારો ભાગ છે. ચમ
નીકળ. હવે મારા ખેતરમાં રહીને તો પગ ના ભાઈ નાખું ક્યાં જે હવે.
હવે આટલા વર્ષથી મારી જમીન વાયકણ છે, કદી તારા ખેતરમાં પગ મેલ્યો મેં?
હા તે હવે મેલતોય નહીં.
અરે નહીં મેલું. મને હવે આ સોરના ખેતરમાં પગ મેલો ગમતો નહીં મન.
કના ખેતરમાં હું સોરી ગયો તારું?
સોરના હુચેલ
હુચેલ
ઓયડીમ ધ્યાની આઈ સોરી ગયો છે તું.
એટલે આ હુચેલ તો પેલો ખેગાર લઈને જાતો હતો બોરો.
ઓ તારે આ જો કે હવે પોતાનું નામ આવ્યું એટલે બીજા પે નાખવા માંડ્યો છે. જો કી
તે પેલા ખેગારને કીધું તું મને નીરી વાત કરી
અરે મેં કોઈને કીધું નહીં.
તો એ ખેગાર આખો બોરો ઉપાડીને જાતો હતો અને મેં એના પડાઈને ઠેઠ ઓયડીને લઈ જઈને મેલવરાયો હતો બોરો.
તે બોરો ગાયબ છે, હજી ગાયબ છે બોરો.
હા
મારો નાનો એક બોરો તો ધોળો દેરો જ દેખાતો નહીં.
તે તો એ લઈ ગયો હશે, હું હાજર નહીં હોય.
લે હવે ખેગારનું ખોટું નામ ના લે તું. તારું નામ આવ્યું એટલે બાબા ખેગારને વચ્ચે ચો વચ્ચે લાવી છે તું.
ખેગાર નહીં લઈ ગયો એમ?
ના અરે ખેગાર નહીં, એ તો મારે ઉઠવા બેહવાનું છે. આવું ને એટલી ફેર આના એ ખાઉં છું હું. એનો મને પૂછ્યા કે કદી હળી ના ડગા વાત કરી છે તે.
હવે કાળિયા લેટવા એના અહીંયા ખોય છે ને એનું જ બદલું વાળીને લઈ જાય છે તાણી.
લે આ તારી આ જો કે એક વાત મારે પોકવા દે એમ નહીં. સોર તો થાવું જ નહીં ઓને.
એટલે લે બલાડા તું અરે બોલતો બોલતો જાતો હતો ને તાણી જ મારે તને કેવું તું.
શું કેવું તું?
પણ તું આ પેલો આ નેકમાં બધો આળો બાળો નાખ્યો ને એમાં ને એમાં મને મગજમાં જ નહીં રહ્યું. અને ખેગારને તો અભડ એક બોરો તો ઠેઠ મેં ઈથી લઈ જઈને ઉડીને નખવરાયો છે.
હવે ભગવાન જાણે ખેગારને તે ન ખવડાવ્યો કે ખેગાર તને ખવડાયો?
અરે હવે વધુ ના બોલતો હોય ને કે એકી પાડો ઊંધો નાખ્યો આમાં તું માર ખાવા ફરી જ રહ્યો વાપરી લે.
ઓ લ્યો તમે મને દેહો હું આમ ઊભો થઈ રહ્યો આમ આમ આ બધા પાણી.
મારું નામ મારું નામ મારું હું ના પાડું લે કે ખેગારીઓ બોરો લઈ ગયો મોનતો નહીં.
અરે આજે ના મોનું કાલે ના મોનું ચમ.
તો પેલા ઝાડ આવે તણ હોમેથી બાર ગૌ શેટો હોય એટલે ત્યાં ભણાવવાનું ચાલુ કરે છે.
અરે મારું શેતર છે, હું તો આઉટ વાત કરી છે.
હા તે તું તારું શેતર હોય ને તો આળોટ, મને ના સંભળાવવાનું આ કીધું તન.
શું થયું, શું થયું?
તને કોણ સંભળાવે? કોણ ફોડી નાખ કે તારા?
એ શું થયું? ચમ આ ઓટો આખો ઊંચો કર્યો છે?
આ સોર હુચેલો બોરો સોરી ગયો છે ઓયડીમથી.
લે હુચેલ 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 મુઢા, જેટલા વખત બસ આવો તેટલા વખત હુચેલ જ ઉડાડી દો છો.
જે હાસુ સહી કહું છું.
પણ હાસુ તો આ પાડોશીને સૂર્ય ના ઉડાડવાની હોય.
તો બીજું તાર સોરવા કોણ આવે?
એ બંધા હવે એક શબ્દ બલાડા ના બોલતો.
ઓ તારી
મફુજી મારી વાત સાંભળો. હું વાયકણ છેલ્લી પશ્ચિમ ચારો વાળ્યો નહીં તાણે પેલો ખેગર ખરાબ બફોરોનો બોરો ઉપાડીને હેડ્યો હતો, બરોબર? તે મેં એને ઊભો રાખ્યો અને મેં પૂછ્યું, મું કીધું આ ઉચલ ચો લઈને હેડે? એટલે મને કે હરીએ કીધું છે. મું કીધું હરીએ કીધું હોય તો કીધું શોગન ખા, તે શોગન ના ખાતા. મું કીધું હવે બોરો તું મિલ દે. તો હોમી હોયની હોર રાખે છે અને ઉપરથી અરે આપણે સોરી ઓટાળે.
હા વભળો, હવે આ હોય ને કીધું ખેગાર બોરો લઈને જો તમન મનનતા નહીં થાય, થઈ નહીં થાય.
ના
તે ઘેર લેડવા દોવે જઈ જઈને ખાવા દોવે છે.
ખાવા દો, લેડવા નહીં જોતું.
બંધ થા સાટુકડા, અંદાજ મારા હોમું કે તમન મનનતા નહીં થાય. પણ મારી વાત હોભળો કે હું અહીંથી જાતો રાઘુજી તમારી જોડે રહીને જો ને તમાકુ કોથળા ગણવા, એ દાડે તમારી ઓયડી મોરે રહીને નીકળે તાણે ખેગાર હડે ઊભો હતો, હડો ખખડાવતો હતો, મને બાળીને સમજ્યો પણ મોકલ્યા શું કરો છો?
હોવે
કે કશું નહીં, હું તો ઓટો મારવા જ આવ્યો છું.
હવે ના બલાડા હોય કણ ઘોઘડો ફાટી દા એટલું બોલતો હતો ને, હવે ના હુરો ફૂટી દા. હવે
ના વાપરો, એક કામ કરો, તઈ બે હેડો માર હંગાત અને ખેગર નહીં એ બરાબર. હાલ દૂધ નું દૂધ ને પાણી પાણી હેડો.
વાભળ મારી વાત એ છે, હું હરો ફૂટી જાય ને કે તારી પથારી ફેવરી નાખજો કલુડી મુઠા.
જો વાપરો, હવે વાપરો, ખેગાર ગુના હશે બરાબર, તો ખેગાર નહીં બચે. અને તમે બે જૂઠું બોલતા હશો, તમે બે નહીં બચો, તમને કહી દીધું.
મારું જો ખોટો પડે તો કુલડી મુઠા તારી કુલડીના કોના ભાજી નાખું.
હાથ છોડો હેડ, હાથ છોડો મફુજ. ખેગાર
ઓહો હો, અરે ભાઈ આવો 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 આવો,
હરીભાઈ એકલા નહીં આયા?
હાલી બધો ટાઈમ નહીં.
તમે આવો તે.
ઓ ભાઈ કો હેડો, શું કહેતા કો
હા
આ આયા હરીભાઈ. પેલા બોરાનું તમે કહેતા હતા ને,
યા બોરાનું
શેમાં મિલાયો નહીં પાછો?
ચાણી મેં
ખેગાર? પહેલા તો મન તું ઈ કે મેં તને ચાન બોરો લેવાનું કીધું ઈ કે મને.
એટલે પણ મને આ શું વાત કરો કોઈ ખબર જ નહીં પડતી મને.
અલ્યા હુચેલના બોરાની વાત છે.
એ મેના મોમા, આ બોરો ખરાબ બપોરનો નહીં મિલાયો મોય?
લે આ ચિયો બોરો ને ચિયા ખરાબ બફોની કોઈ વાતની જ ખબર નહીં પડતી મને. કોક શાંતિથી કહું કહેવા માંગો તમે કહો.
ધોક મફુજી, આ ધોક.
તમે રીતસર ભાડે
અરે મેલાયો છે મોય ઓયડીમાં ઠેઠ હગ્ગા હાથે મેલાયો છે.
તો અભળો મારી વાત, ફોનમાં નહીં કોનમાં કો, કોનના પટ્ટે ની મેલો.
હવે
આ કોનેથી બીજા
વાપરો, મેલવી નહીં કોઈ. વાપરો ખેગાર, તું મારી ઓયડીમાંથી ઉચેલનો બોરો નહીં લાવ?
હમ ના ના ના
શોગન ખાઈ,
નહીં લાયો?
ના
ખા ખાજે માતાની શોગન ખા,
શોગન ખા.
પણ
નહીં લાવ તું હાથો સીન શોગન ખાઈ લે.
અરે મેં કોઈ દાડ નાનપણથી મોડી મોટો થયો કોઈ દાડ શોગન નહીં ખાતો.
અરે આજ ખાઈ લે, હેડ શોગન ખા.
શોગન ખા ને કે પાવડો ખાય હમણે.
બે એમથી એકાદું ખાઈ દે હવે.
અરે લાયો તો એક બોરો લાયો તો, જરૂર હતી તે.
હે
અને વાપડો એક બોરો લાયા હતા તે દાડે મું રહીને નીકળ્યો તો તાણે તમે હળો જ ખખડાવતા હતા ને.
લેવા હતા ચેમ એને ચેડે ને ચેડે પકડ્યા અમે.
એ દાડે તમે ચોરીના ઈરાદે જ હતા, કેમ કે તમે નાકની દોડી પલળી દીધી.
અલ્યા ભૂંડી તે માજી હતો તો ના ના પાડત હું.
એ ભૂંડી નહીં બલાડા, ભૂંડ તો તું છે. એ ઘોઘડો ફાટી તા એટલું બોલતો તો મને સંભળાવતો તો, હવે ઉરો ફૂટી તા.
હવે ઓને મારો શું વધારે બોલવું? એટલે તારા એ મેં ગાધેલું છે, જો ના ગાધેલું હોય તો તારી શું વલાવો તને ખબર નહીં.
હવે ખાવાની જો પથારી ફેવરે 7 ટુકડા હોય ખોય છે એટલે કહરો નહીં વેઠી કહેતો.
એ અરે તું આવે એટલી વખત બે બે રોટલા ખાઈ જોય, જેટલું જેટલું શાક ખાઈ જોય, જેટલી શાક પી જોય તું.
એટલે આ નુગરા કઈ ગયો કઈ ગયો, બધું તારું ખવડાયેલું એડે ગયું કશું. હવે તારું નામ તું એક કામ કર, હેડ માર હંગાત તને બે બોરીઓ ગફે કરી આલું લઈ હેડ્યો આય.
એ પોપટ ભર
બે બોરીઓ બે બોરીઓ તે દાડે ઘઉં કાઢીને સોકડો ભરીને જતા રહ્યા તો મેલતું જ આવતું કોઈ.
મફુજી વાજી દવા દે હાલ.
તે આવી જો
તું મને સંભળાવતો હતો, મને મારે એટલો વાના કરતો હતો. હવે બોલ, હવે વાને ચેમ હાથ ના અડાડ્યો તે? હા
હવે એના એ મેં ગાધેલું છે, મારું ના હારો લાગુ.
કાઢેલો એટલે મને સંભળાવવાનું?
લૂણ ચૂકવા છે
હા
બસ વાઘુજી માપે પછી. આ તો હવે તમે થોડું બોલી ગયો એટલે ખમું ના કે ખમું ના.
ખામું નહીં, તારી આટલા દાડા મેં એ વર રાશી છે અને ઉપરથી તું મને સોર સાબિત કરતો હતો એમ ને?
આ તે સોજી પૈસા લઈ જાઓ, બીજું શું?
ઓ તારી બલાડા, હવે તો અમૂર્તિ વર રાખવી નહીં, હું અમુક કોકના જોડે લેવરાવું તું વર રાખ.
ના ના વાઘુજી હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ. આખો દાડી ભલા આદમી તમે શું એક તો
અરે મારાથી ભૂલ થઈ ગઈ.
તો પછી ટૂંકા જીવના ટૂંકા જીવના આટલો બધો ઘોઘળો ગાડી નાખો, ઓટો શું કેમ ઊંચો કરે છે?
લે તું તો બંધા ને મેલો હમણાં નહીં હમણાં. મને ખરેખર તમે આ બોલો બધું ઉતરે ખરેખર.
ઉતરે નહીં પડ્યો ને પાથરો રે તાર જાતે વાય હોય કોકના કોણ કોઈ હેજ વેજ નાખો તોડી નાખે ઓબળી ઓબળી.
હા તે હવે
હા તો જાણ આવે ત્યાં મને સંભળાવવાનું ચમ?
અરે હવે નહીં હમણાં બીજું શું?
આ તો વાઘુજી હારા કહેવાય કે હું તો ઢેસણ વસોડી નાખું.
લે વાને વાઘુજી લઈ જાજો હવે.
તો હેજી વેજી કોઈ હભળા હેજી વેજી કોઈ કોણ
અરે મહિના ખોલ્યો ઉભો લેતા લેતા હર્યું જા જા.
વાપડો મફુજી,
મારીને તને મારીને શું લેવાનું પાપના પોટકા વરવાના?
એ ખેગારજી વાપડ્યો રોટલા કરો તો ખાઈને જોય. લે હડો, એ તો ખાઈને આવી હવે.
અને બાબાનો એલાર્મ કહું શેદડા વાવો હોગેર મુઢા શેદડા એટલે કોઈ ચોરી જ ના કરે.
મારા ધતુરા બાબા હલકા તો
શું બોલ્યો?
ધતુરા
હવે ધતુરા બાબા તો ખેતર વચ્ચે તું ઉભો રહે તો તારા મન ધતુરા ફેર નહીં બોલ્યાડા.
ઉભો રહ્યા તે આમ શું છે?
હે બોલે હું ચમ બોલે
ઉભો રહ્યો મફુજી વાગે તમને કહી દીધું તું
વાગે છે એટલે ચમ 12 મહિને આવે છે? 12 વખત તો તું 12 વખત એક વખત લે ઝઘડો કર્યા વગર જો છે.
તે મારું છે અત્યારે હું ગમે તે કરું આવડું
પણ શેતર આલો તો આડોશી પાડોશી ત્રાસ ચમ લેવરાવે છે?
તે કોણ બંધ રાખીને ઓફળી ગયા હોય તો.
ચમ તારો ત્રાસ?
ઓ તારી તારો વાપડી માર કોણ
આ ભાઈ ભાઈ
બંધ રાખવાનો બલાડા.
વાભર એ શેતર હવે તારા બાપુને કોકને ભાગ્યા લીધે નાહી જવો, નાહી જવો છે બલાડો.
સંભળાય છે બધું, કોણ ખુલ્લાય
ત્રાસ આટલો બધો વેઠવાનો અમારે કોઈ ગામમાં? હે
શીખે ચિયા ભવની રી ગાઢે. હું એમ કહું છું, હું તમને તો કોઈ બોલ્યો નહીં, પણ હેજી વેજી શું કરા?
મોર એની વાત.
હું કહું આમ સાલું ગાડીમાં ચડી ગયા તમે.
સાલું ગાડી શું વાઘુજી અમાર ભાઈ નહીં?
ઓલ્યો
બધા ગામમાં આડોશી પાડોશી બીજાના જ્યાં નહીં સંભળાતું, ચોરીઓ કરીને આમ કરીને ચોરીનો આરોપ કોણ ખમે?
હવે નહીં કહું, નહીં કહું.
હા તો હાથ જોડો,
સૌકાર ભાઈ હાથ ના જોડો, સૌકાર કીધું એટલે આવી ગયું.
હાથ જોડ કર્યો.
હા હા, જોડું જોડું,
જોડ.
મારી બાજ
શાંતિ રાખો,
માફી માંગ, મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જાય
હું મારા જાતિ છેતરવાયું
જાતે એ મારી મરજી, હું ગમે તેને આલું.
લે એ મફુજી હેડો ને એને જેને હાલું એને હાલે હડજો.
ભૂંડ પગો એકે વાટે બંધાતો નહીં.
એટલે આમ હેઠ.
અને તમને કહું છું કે કોકની ચોરીઓ ના કરો ને કે ભોગવશો એ હજમ નહીં થાય ચોરેલું. મેનો મોમો.
અરે અરે સોરી મેં કરી પથારી તારી ફરી હો. હેડ હવે રોટલા કરું, ખાતો જાય.
શેનું શાક બનાય?
ધતુરાનું.
ઓહ, એક કામ કર, મારે ખાવું નહીં, જો તું પેલું હુતેલ લાવે છે ને એનું ભેંસન ખબર બરાબર.
હા
આ શું વળજુ ક્યાં ક્યાં ગાલે લે?
ચમ
હા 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 હા, આ શેનો ડાક પડે જાઓ? હા હા, માજી નતો કહેતો? હા, આખા ગામ વચ્ચે લાસર કરાવી મને.
અરે ભૂલ થઈ ગઈ બસ,
હેજી વેજી પેલા ધૂળ કાઢીને જતા રે મારી
હવે નહીં અડું કોઈ દાડો બસ.
જાકી હોય ના કમણાએ. આ શેતાનો પગ ના મેલતો ના સોખલો વાઢી નાખ્યો હલકાર.
સારું.
હા, મારું SB HINDUSTANI. હા.